સાથે હું માફી પણ માગું છું કે જય માંધાતા, જય કોળી સમાજ. ખૂબ જ ખુશીના સમાચાર માત્ર 3-4 કલાકની અંદર આવી રહ્યા છે. તો પહેલાં તો આ વિડીયો હે ને બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો, દરેક કોળી સમાજ સુધી પહોંચવો જોઈએ. અને ખુશીના સમાચાર એવા આવશે કે ના પૂછો વાત, માત્ર 3-4 કલાકની જ વાર છે મિત્રો. અને એ વિડીયો હું પહેલો બનાવીશ. એટલે ખરેખર ખૂબ ખુશીના સમાચાર છે, જે ખુશીનો હું રહી નથી શકતો. એટલે બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો. અને આ છે એકતાનું પરિણામ, આ છે સમસ્ત કોળી અને ઠાકોર સમાજની જે એકતા છે ને એનું પરિણામ. બને એટલો વિડીયો આગળ શેર કરો. જય માંધાતા, જય માંધાતા, જય કોળી સમાજ. દરેક સમાજના યુવાનો, વડીલોનો, આગેવાનનો જે મારા ઉપર પ્રેમ છે ને એ બદલ તમામ યુવાનો, વડીલોનો, આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે હું માફી પણ માગું છું કે ખરેખર તમે બધા જે આગેવાનો, યુવાનો, વડીલો મને ફોન કરો છો એમ છતાં હું ફોન નથી ઉપાડી શકતો, એ બદલ હું તમારી માફી પણ માગું છું. કારણ કે રોજના 1000-1200 ખરેખર મિત્રો ફોન આવે છે અને કોને જવાબ આપું ને કોને ના આપું, થોડોક ટાઈમ મારે પણ મારું પર્સનલ કામ હોય એટલા માટે હું થોડો ટાઈમ ફોન પણ સાયલન્ટ કરી દઉં છું. પરંતુ ખરેખર જે તમારો પ્રેમ છે કે અડધી રાતે જરૂર પડે ને તોય પિન્ટુભાઈ ફોન કરજો, અમે આવી જઈશું. અને એમાંય ખાસ કરી મારા નળકાંઠા વિસ્તારનો જ્યારે ફોન આવે ને ત્યારે મને ખૂબ ગર્વ થાય છે કે ખરેખર આજે નળકાંઠાના કોળી પણ મારી સાથે છે. વિરમગામ તાલુકાના તથા સમગ્ર ગુજરાતના કોળી સમાજના ખૂણે ખૂણેથી મારા ફોન આવી રહ્યા છે કે કોઈ પણ રીતની જરૂર પડે એટલે પિન્ટુભાઈ અમને કોલ કરજો, અમે તાત્કાલિક આવી જઈશું. એટલે એ બદલ હું તમારા દરેક યુવાનો, વડીલો અને મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બધાનો ફોન પણ નથી ઉપાડી શકતો એ બદલ હું તમારી પાસે બે હાથ જોડી અને માફી માગું છું. અને હું તમારો જ દીકરો છું, તમારો જ નાનો ભાઈ છું એમ સમજી અને માફ પણ કરી દેજો. પણ ખરેખર મિત્રો રોજના 1000-1200 ફોન આવે અને એનો જવાબ આપવો એ કેટલું ઓલું કહેવાય, તમે જ વિચાર કરી શકો છો મિત્રો. કોઈ પણ વ્યક્તિ હોય તો ઓછામાં ઓછા 100-200 ફોન ઉપાડી શકે કાં 500 ફોન ઉપાડી શકે, એથી વધારે નહીં. અને એ હું રોજ ઉપાડી અને હું વાત કરું છું. પરંતુ એમ છતાં જો કોઈ રહી જતું હોય તો હું બે હાથ જોડી અને માફી માગું છું. તમે જે મને પ્રેમ કરો છો ને એ મારા માટે ખૂબ જ છે. અને જય માંધાતા સમાજ.
કોઈ પણ વ્યક્તિ માફી માગે ને તો એ મહાન ગણાય છે, અને જે વ્યક્તિ એને માફ કરે ને એ એનાથી પણ મહાન ગણાય છે. એટલે કે કાનાભાઈ આહિરે જે ગઈકાલે સમસ્ત કોળી સમાજની જે માફી માગીને એના માટે આપણે સમસ્ત કોળી સમાજ કાનાભાઈને માફ કરીએ છીએ. એમની જે પણ ભૂલ હોય એ આપણે સ્વીકારી અને માફ કરીએ છીએ, કારણ કે માફી માગનાર પણ હંમેશા મહાન હોય છે અને એને માફ કરનાર પણ એનાથી પણ વધારે મહાન હોય છે. એટલે આપણે સૌ કોઈ એને માફ કરીએ. જય માંધાતા, જય કોળી સમાજ. ખોટી કોમેન્ટ કોઈ જ નહીં. કાનાભાઈએ જે ભૂલ કરી એની માફી માગી એ એમનો પસ્તાવો છે, એટલે આપણે સૌ એને માફ કરીએ છીએ. જય માંધાતા.
મિત્રો, આપ સૌને ખબર હશે કે ચાહે હું હોય કે પુરુષોત્તમભાઈ સોલંકી હોય કે હીરાભાઈ સોલંકી હોય, અમને ભાષણબાજી કરતા આવડતી નથી. અમે કોઈ રાજકીય વ્યક્તિત્વ નથી. અમે હંમેશા જે અમારા સમાજ માટે અમને ઠીક લાગ્યું, જે હંમેશા અમારા સમાજની ચિંતાએ જે અમને સૂઝબૂઝ આપી છે, એ રીતે અમારા અમારા મનથી અમે સમાજ માટે કામ કરીએ છીએ. મિત્રો, સમાજમાં એક જ્યારે આપણો એવો ભૂતકાળ હતો ત્યારે ઘણીવાર મારા બાપુજીના જાહેર મંચ ઉપરથી આપણે ઉદ્બોધનમાં સાંભળ્યું હશે કે ભાઈ તમે પેટે પાટા બાંધી અને તમારા દીકરા દીકરીઓને ભણાવજો, ખાસ કરીને દીકરીઓને, કારણ કે દીકરીઓ હંમેશા સમાજના બે ઘર તારવશે. એક તો જ્યાં એ નાનેથી મોટી થઈ છે એના બાપનું ઘર, અને એના પછી જ્યારે એ સાસરે જશે ત્યારે એના સાસુ સસરાનું ઘર. એટલે હંમેશા એમણે જે દીકરીઓ ઉપર એટલો જે ભાર આપ્યો છે, આજે આ જોતા ખૂબ આનંદ થાય છે કે જેટલી સંખ્યામાં આપણા યુવાનો છે એટલી જ સંખ્યામાં મારી દીકરીઓ છે. એટલે સમાજની આ જગદંબાઓને હું કોટી કોટી વંદન કરું છું, એમના વાલીઓને હું વંદન કરું છું કે ભાઈ સમાજનો એક જે પાયો જે ઘડનારો છે આ સંસ્થાવે હું હંમેશા મુકેશભાઈને જ્યારે પણ મળું ત્યારે હું એમને thanks કહું છું. એમની સાથે તમામ જે આ સંચાલકો છે એમને હંમેશા હું thanks કહું છું. તો એનો ખાલી કારણ એક જ છે કે એવે એક સમાજને આ બ્યુરોક્રેસીનો એક નવો પાયો આપ્યો છે. મિત્રો, એ જે તે સમયે અમને અમારો ભૂતકાળ યાદ છે, જ્યારે સમાજના કોઈ પણ એવા વિષયો બનતા ને, અમે સામાજિક વ્યક્તિઓ છે, અમને અમારા સમાજથી વિશેષ કાલે કાંઈ નહોતું, આજે કાંઈ નથી અને ભવિષ્યમાંય કાંઈ નહીં રહે. જ્યારે કોળી સમાજની વાત આવે તો હંમેશા સમાજ ચિંતનથી અમે ચાલેલા છીએ.
સમાજ બાબતે આજે વિદ્યાર્થીઓ આજે ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મચારીમાં આવશે, ક્યાંક તલાટીઓમાં આવશે, ક્યાંક શૈક્ષણિક સંકુલોમાં આવશે, તો એ ક્યાંક ને ક્યાંક આપણા સમાજના દીકરા દીકરીઓને સાથે મોટિવેટ કરશે અને ક્યાંક ને ક્યાંક સમાજની સાથે સમાજના સંગઠનમાં જોડાશે. એ સામાજિક સંગઠનમાં જ્યારે એ બધા જોડાશે ને સમાજ સેવામાં લાગશે, ત્યારે હું ચોક્કસપૂર્વક એટલું વચન આપું છું કે આ સમાજનો જે હંમેશા આપણે એમ રાખ્યું છે કે અમારો ઉગતો સૂરજ હંમેશા ઉગતો રહેશે, એને કોઈ દી આ યુવાનો આથમવા નહીં દે. જે અમારા એજ્યુકેટેડ આ બ્યુરોક્રેસીમાં જ્યારે અમારા યુવાનો આવશે, એની એક ચોક્કસપૂર્વક અમને ખાતરી છે. એટલે મિત્રો, વારંવાર સમાજના તમામ આગેવાનો હોય, અમે લોકો હોય, વારંવાર અમે સમાજના શિક્ષણ માટે, સમાજના દીકરાઓને નોકરીઓ માટે હંમેશા ચિંતન કરતા હોઈએ છીએ. તો એનું કારણ ખાલી એ છે કે સમાજ
બગદાણામાં બનેલ ઘટનાને આજે 15 દિવસ વીતી ગયા છે, છતાં પણ તંત્રનું કે પોલીસનું પેટનું પાણી પણ હલતું નથી. અનેક સવાલો ઊભા થાય છે, સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા 15 દિવસથી આખો કોળી સમાજ રોડ ઉપર ઉતર્યો છે, પરંતુ હજુ ન્યાયનો એક પણ ટકા આશા પણ જોવા નથી મળતી. અનેક લોકોના મનમાં સવાલ છે કે શું નવનીતભાઈને ન્યાય મળશે કે કેમ? અનેક લોકોના, અનેક સમાજના આગેવાનો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રી, મંત્રીઓ, આ તમામ લોકો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને મળ્યા. એસઆઈટીની રચના થઈ, પરંતુ હજુ સુધી ન્યાય મળે તેવા સમાચાર મળ્યા નથી. મિત્રો, સૌથી મહત્વની વાત તો એ છે કે છેલ્લા ઘણા દિવસથી આખો એ કોળી સમાજ રોડ ઉપર ઉતર્યો છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. ક્યાં આમની પૂંછડી દબાય છે અને કોણ છે એવો મોટું માથું કે જે આ આખી ઘટનાને આમ સ્થિર કરી રાખે છે, કંઈ પણ આ ઘટના વિશે આગળ વધવા દેતા નથી? એવું કોણ છે રાજકારણમાં કે જેના લીધે આ આખો મુદ્દો જ્યાં ત્યાં સકેલાઈ ગયો છે? પરંતુ કોળી સમાજ કોઈ કાળે મેકવાના મૂડમાં નથી. આજે નહીં તો કાલે જો ન્યાય નહીં મળે તો અમે લોકો જેમ આ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જો રોડ ઉપર ઉતરી શકતા હોય ને, તો 2027ની ચૂંટણીમાં અમે 100% સરકારને પાડી દઈશું. આખો એ કોળી સમાજ એક બાજુ થઈને અમે સરકારને પાડવા માટે મહેનત લાગી જઈશું. શેર કરો વિડીયોને, વધારે વધારે શેર કરો ને જે લોકોએ ફોલો ન કર્યા હોય તેમે ફોલો કરી દેવા વિનંતી. જય કોળી સમાજ, જય માંધાતા.